નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ડભોઈ તાલુકાના પવિત્ર તીર્થધામ કરનાળી ગત રોજ શ્રાવણ માસની પ્રથમ અમાસ હોય હજારો શ્રદ્ધાળુઓ આવતા હોય, જેની વચ્ચે આશરે મંદિર પરિસરમાં ત્રણ મહિલાઓ ચોરીને અંજામ આપતી 2 લાખ કિંમતનું મંગળસૂત્ર ચોરી કરી ભાગવાની ફિરાકમાં હોય પોલીસે ઝડપી પાડી ફરિયાદના આધારે કાર્યવાહી શરૂ કરી હતી. ડભોઈ યાત્રાધામ કરનાળી હજારો ભક્તો અમાસના દર્શન કરવા આવતા હતા, જેની વચ્ચે ચોરીની ઘટનાને પગલે ભારે ચકચાર મચ્યો હતો. મળતી વિગતો અનુસાર એક મહિલાના ગળામાંથી 2 લાખની કિંમતનું મંગળસૂત્ર ચોરી કરી ત્રણ જેટલી મહિલાઓ ભાગવાની હતી. પોલીસને જાણ કરતા પોલીસ સીસીટીવી ફૂટેજ આધારે તપાસ કરતા સુરતની ત્રણ મહિલાઓ રાધાબેન પ્રતાપભાઈ રાવળ, રૂખીબેન રમેશભાઈ રાવળ અને હિનાબેન જીતુભાઈ રાવળની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Uday Pandya, YNN news, Dabhoi.
Subscribe now and press the bell icon. Never miss an update.